મારા ને તમારા કાળજે હલબલાવી દે સાહેબ. મેલડી ઉપર તો આ કળયુગની માલિપા માણા માથા ઉતારી દેવા માટે તૈયાર થઈ જાય. કે જ્યાં મેલડીનું નામ આવે, મેલડીનો ભરોસો આવે, મેલડીની વાત આવે, ત્યાં સાહેબ માણા કુરબાન થવા તૈયાર થઈ જાય. આવો બધા ભાઈ. સાહેબ અઢી શબ્દની દેવ છે, ઉગતાના પોરની દેવ છે, પણ જગતના શોખની માલિપા સાહેબ બધી દેવીઓના ગુના કરવા હારા છે, પણ મારી મેલડી દેવનો ગુનો કરવો હારો નથી બાપ. આવો ભગત દાદા. સાહેબ જગતના શોખની માલિપા બધી દેવીઓના ગુના કરવા હારા છે, પણ જગતમાં મારી મેલડી કે મારો ગુનો કરવો એ હારો નથી બાપ. સાહેબ લોઢે લાકડે કે મેલડી કે મૂકું નહીં સાહેબ. એમાંય જો કોઈ કળોઈનો કકળાટ પડી ગયો હોય ને, બાળોતિયાની બળેલ હોય, જનેતાના ઠાને ઠરીનો હોય, નિર્ભાગી કોઈ બેન હોય બાપ, અને જગતના શોખની માલિપા જો કદાપી બાળાપણમાં જેના માવતર મરી ગયા હોય ને એવી નિર્ભાગી, અરે બાપ એવી કોઈ નિર્ભાગી બેન હોય ને જગતના શોખની માલિપા જો એને ભરોસો મેલડીનો હોય ને બાપ, સાહેબ મેલડી કે બાપ મારા ભરોસે જો એ દીકરી જીવતી હોય ને, ભલે 100 મહિનાની દીકરીની ઉંમર હોય, પણ જો ઘોડિયાની માલિપા ઈસોળીને મોટી કરું ને તો જગતમાં હું મેલડી દેવી મોટી કરી દઉં બાપ. સાહેબ ટકોરાની દેવસો પ્રભાતનો પોર થાય, ગુગળનો ગાંઠિયો તેલનો માથે મારી દેવી મેલડી ત્રાસકો કોઈ દાડો જો ભગવતી જોગ માયા મા મેલડીને 5 આંગળીના ટેરવાનો હવન કરીને જમાડી હોય ને સાહેબ, 5 આંગળીના ટેરવાનો હવન કરીને જો મેલડીને જમાડી હોય ને જગતના શોખમાં મેલડી કે બાપ ખાધેલું કોઈ દિવસ હરામ તો ન કરું, ખાધેલું કોઈ દિવસ મેલડી કે હરામ ન કરું બાપ, પણ મારા ભરોસે જીવનારાને કોઈ દાડો જગતના શોખની માલપા હું મેલડી કાળી ટીલી નો બે હવા દઉં, કાળો ડાગ નો બે હવા દઉં. સાહેબ એવી જગતમાં જોગ માયા માં મેલડીની એક નાની એવો પ્રસંગ મને યાદ આવી ગઈ. ભગત દાદા આવ્યા એટલે મને ખાસ વાત યાદ આવી, કારણ કે અહીંયા બુધેલ અને સિદ્ધસર બે થડા, મારી ભગવા ઝંડાની કાં તો મારી મેઘલા સામઠાની મેલડી સાહેબ. અહીંયા સિદ્ધસરના જુગ જાડવે અમારી વીરુમાની મેલડી બેઠી સાહેબ. સાહેબ એ મૂળ મેલડી છે મેઘલા સામઠાની મેલડી. બુધેલની માલિપા સાહેબ એક ભગવતી જોગ માયા માનો અમારા પરિવારમાં માંડવો એક નાનો પ્રસંગ છે સાહેબ, બની ગયેલી સત્ય ઘટના મારી નજર સામે મેં જોયો દાખલો. અને મારી મેઘલા સામઠાની કાં તો મારી મૂળું રાવળની મેલડી સાહેબ જગતમાં મેલડી દેવ તો એકની એક છે સાહેબ. નામ હારીને પુરાય પૂજાય છે, જાળે પાળે નદીએ નેરે હોલ હિન્દુસ્તાનની માલિપા જગતના શોખમાં મેલડી પૂજાય સાહેબ. આવો સરસ મજાનો જગદંબા જોગમાયા માનો માંડવો રોપેલો અને એમાં 80-82 વર્ષના ડોશીમાં લાકડીના ટેકે ટેકે ધીમા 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 માંડવાની માલિપા આવે છે ને એમાં કોઈ ભગવા ભેખના બે ભોરુડા ભુવા મારી મેલડી મેઘલા સામઠાની કાં તો મારી મૂળું રાવળની મેલડી જેના ખોળિયે રમે બાપ. ખબર કોણ છો બાપ? એક વીરુ ડુહીના વ્યવહારમાં પારામાં ભજીને પારગલી કરેલી એક સિદ્ધહરના જુગ જાડવે બેઠેલી મેલડી મેઘલા સામઠાની સુબા. અહીંયા સિદ્ધહરના પાદરમાં હું મેલડી બેઠી બાપ. મારી હામું નજર તો કરી એકવાર, તને ખબર પડે. મારી ઉંમર જો 82-80 વર્ષની હું મારી ડોશીની ઉંમર છે બાપ. માથે રૂપાના પતરા જેવા વાળ સવાઈ ગયા છે. અને આ જગતના શોખમાં હે મેલડી, આ ભર્યા માણસની મેદનીમાં હું ડોશી આ તારી પાસે કાંઈક માગવા આવી છું ભિખારી બનીને, જો દઈ દે ને બાપ, આજ મને દઈ દે ને તો જગતના શોખની માલિપા આજ મેઘલા સામઠાની મેલડી ક્યાં ની હું મેલડી પાળી દઉં, આજ હું ડોશી પાળી દઉં બાપ. સાહેબ માણાની મેદની જોવા ઊભી રહી ગઈ કે આ 80-82 વર્ષના ડોશીમાં ધીમા ધીમા લાકડીના ટેકે આવ્યા, હું માગશે, હું માગશે? ભગવતી જોગ માયા માં મેલડીનો ભોરુડો ભૂવો ધૂણે છે, પછેડીની સાળ તાણેલી છે ને એની માલિપા ભગવતી મેલડી ખડખડ ખડખડ દાંત કાઢે છે. મને ખબર છે તું હું માગવા આવી છો, ઈ બાપ મારી પાસે તું હું માગવા આવી છો ની મને ખબર છે બાપ. સાહેબ અમે જોવી એમ ડોશીમાં તરત પલોઠી વાળીને બેસી ગયા તો મારી કહી દે લે તારી પાસે હું માગવા આવી છું બાપ. સાહેબ તેથી મારી મેઘલા સામઠાની કાં તો મારી વીરુ ડોહીની મેલડી કે જા બાપ, આ તો ભગવા ઝંડાનો વાલો વિહામો મેલડી છો મારી પાસે અને મારા માંડવામાં માંગવા આવી છો બાપ. આજ 82 વર્ષે એ ડોશી તું મારી પાસે શેર માટીની ખોટ પૂરી કરાવવા આવી છો. આ તારે રૂપાના પતરા જેવા વાળ આવી ગયા છે, નેજવાના પાણી ઉડી ગયા છે. અને આ 82 વર્ષની ઉંમરે આજ મેલડી પાસે ડોશી તું દીકરો માગવા આવી છો કે મને એક દીકરો દઈ દે, મને શેર માટીની ખોટ પૂરી કરી દે બાપ. સાહેબ માણસોના કાન ચમકી ગયા, માણા ઊભું થઈ ગયું. માડી તમે આ હાટું આવ્યા છો? તો કે હા. ઘણાય ભુવા જોઈ લીધા, ઘણી માતાઓ જોઈ લીધી, ઘણા દાણા ગળ્યા, બહુ કર્યું પણ કાંઈ થયું નથી. આજ 82 વર્ષની ઉંમરે મન કોઈકે કીધું કે બુધેલના પાદરમાં જાવ કાં તો સિધરના પાદરમાં જાવ, મેઘલા સામઠાની કોઈ ભગવા ઝંડાની મેલડી બેઠી છે.
કોઈ માતા મેલડી બેઠી છે ની મેલડીના ખોળે જઈને તમારું માથું નાખો અને જો ભલા માણા એ મેલડીને હરખનો હિલોળો આવી જશે ને ખમા કહે ને તોય 82 વર્ષે મેલડી દીકરો દઈ દે. જાઓ બાપ. સાહેબ, વાત કરતા વાર લાગે. મારી જગદંબા મેલડીને કંઈક માંડવાની મારી પાસે હરખનો હિલોળો આવ્યો. ઓ બાપ, ખમા ખમા મારી મેલડી દેવની જાજી ખમા બાપ. મારી ભગવા ઝંડાનો વાલો વિહામો મેલડી દેવની જાજી ખમા હોય હો. આજ એક મેઘલા સામઠાની મેલડી આ ભર્યા માણાના મેદને આ મારા સંદર્ભના સાયા હેઠે કહું છું કે હાલે આ 9 દાણા નાખ્યા. કાલ પ્રભાતનો પોર થાય ને દી ઉગે ને એટલે કાળીને કવલી ગાયનું દૂધનું ટીપું હાથમાં લેજે ના 9 દાણા ઝારના સૂરજ નારાયણની સાક્ષીમાં ગળી જાય. જા, હું મેલડી કહું, તારીખ લખી લે, તથ લખી લે, તારીખ લખી લે, તથ લખી લે. જા જગતમાં આજ હજારો માણસની ભીડમાં હું મેલડી તને ખમા કહું ને જો તારું ભલું ભલું ને ભલું ન વાંચી દઉં ને તો જગતમાં હું ભગવા ઝંડાની વાલો વિહામો મેલડી નહીં બાપ. સાહેબ, 82 વર્ષના ડોશીમાં તેથી ખડખડ દાંત કાઢવા મીણ્યા હતા કે માડી વિચાર કરીને દાણો દેજો, કદાચ જગતમાં જો મારી આશી થાવી હોય ને તો ભલે થાય, હવે તો મારે બોધ ગઈને થોડી રહીશ, પણ કાલ જો તારી આશી થાય ને તેથી જગતના શોખમાં તને બુધેલના ટીંબે ને કાદો સીધ હરના ટીંબે મારી ભગવા ઝંડાની મેલડી, મારી મેઘલા સામઠાની મેલડી તને કોઈ માનશે નહીં બાપ. મારી જગદંબા મેલડી કે બાપ જગતના શોખની માલિપા આજ મારી મેલડીના ભાખેલા કોઈ દાડો ભોંય પડે નહીં, અને જો ભોંય પડે ને તો જગતમાં મન મેલડી દેવને કોઈ નો ઓળખે બાપ. સાહેબ, તેથી જગતના શોખની માલિપા હજારો માણસની ભીડમાં મેલડીએ કીધું કાલે આ 9 દાણા નાખી આ જા, તારા ઘેર ભલું થઈ જશે. ડોશીમાં ઊભા થઈ ગયા. પણ હજારો માણસમાં મેલડી બોલ્યા ને સાહેબ ડોશીમાં નહીં ક્યાંક થોડો ઘણો વિશ્વાસનો તાતણો તોળાણો કે નહીં, નક્કી મેલડીએ કીધું એટલે કાંઈક નવાજૂની થશે. સમય મળી ગયો જાવા સાહેબ. 1 દી, 2 દી, 5 દી, 10 દી, 15 દી, મહિનો, 2 મહિના, 3 મહિના. સાહેબ 82 વર્ષના ડોશીના ઘેરે મારી ઉગતાના પરની દેવી મેલડીએ હારા દી દેખાડ્યા બાપ. 5 મહિનાનો સમય થયો એટલે ડોશીમાને એમ થયું કે આમાં કાંઈક કરામત હશે, લાઈને ભાવનગર જાવ, અમદાવાદ જાવ, કાંઈ ડોક્ટરી કરાવીને તપાસ કરાવી લઉં, ખરેખર મારા ઉદરની માલિપા બાળક જ છે ને.
પાંચક મહિનાનો સમય થાય, ડોશીમાં દવાખાને જાય, ડોક્ટરી કરાવે, તપાસ ચેકઅપ કરાવે. ડોક્ટરે સાહેબ જોઈ અને એના કાન ચમક્યા હતા કે આમાં કોઈક દેવીનો પણ ચમત્કાર હોવો જોઈએ, બાકી 82 વર્ષે ડોશીમાં તમારી ભૂખે દીકરા ન હોય. આમાં કોઈક દેવીનો ચમત્કાર હોય તો જ આ વસ્તુ બને, નકર ન બને સાહેબ. પછી ડોશીમાને પૂર્ણ ભરોસો બેહી ગયો અને 5 મહિને પાછા મેલડીના થડે આવે ને ખોળો પાથરીને રોવે છે કે માં, તે તો આજ મને જગતના ચોકની માલિપા કીધું ને ઈ પાળી દીધું બાપ. મારી આજ તો તે મને કીધું ને ઈ પાળી દીધું. વળી પાછી માતા મેલડી મંડાઈને કે આઈ ડોશી, જગતના શોખમાં મારી મેલડીનું ભાંખેલું તો કોઈ દાડો ભોંય નથી પડવા દેતી બાપ. પણ હાંભળ, તારીખ લખી લે, તથ લખી લે, સમય લખી લે. આ તારીખ, આ તથ અને આ સમયે દૂધના ફીણ જેવો દીકરો દો, વાહાની માલિપા આખા લીમડાનું લાખું દઉં, તો જ માનજે કે મેઘલા સામઠાની મેલડીએ દીકરો દીધેલો બાપ. બાકી સમયમાં જો અડધી કલાકનો ફેર પડે ને તોય માનજે કે તારી કુળની દેવી દીધેલો જા મારી મેલડી. સાહેબ, સમય, તારીખ, તથ, વાર મેલડી બોલે અને લખી લે. ઈ તારીખ, ઈ તથ, ઈ સમય જગદંબા જોગમાયા મારી મેલડી એના વેણે ઊભી રહી અને 82 વર્ષના ડોશીના ઘેરે મારી જગદંબા મેલડીએ 82 વર્ષે પારણું બતાવ્યું. સાહેબ, સાહેબ, આયા જેવી તેવી દેવ નહીં, આપ બધાને મારે શું કહેવાનું હોય સાહેબ? આયા સીધરના પાદરમાં ગામની વચ્ચોવચ મેલડી બેઠી સાહેબ. ગામમાં કોઈનું ડોબું ન દોવા દેતું હોય ને તોય ક્યાંક મેલડીને એક દોરો મેલડીના નામનો બાંધી દે સાહેબ, એ ડોબું ઊભું રહી જાય. આજ ઈ મેલડીની વાતો છે સાહેબ. આ તો.